આજનો દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ પોષ વદ બારસ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીની સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણો દેશ ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે. આ ખાસ દિવસે આપ સૌને શુભકામનાઓ. આજનો વિડીયો આજના વિડીયોમાં આપણે જોઈશું આજનું રાશિફળ તેમજ પંચાંગ. આજનો સુવિચાર: સંકલ્પ અને સંઘર્ષ વિના કોઈ સફળતા શક્ય બનતી નથી. આયુર્વેદિક ટિપ્સ: ગરમ કરેલા દૂધમાં હળદર અને મરી મેળવીને પીવાથી ટાઢિયો તાવ મટે છે. આજનો દિન મહિમા: તિલ દ્વાદશી, જૈન શીતલનાથ જન્મ અને દીક્ષા કલ્યાણક, દગ્ધયોગ વીસને છપ્પન સુધી, પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસ, કસ્ટમ દિન, વિછુડો ઉતરે આઠને સિત્યાવીસ સુધી, સિદ્ધિ યોગ આઠને સિત્યાવીસથી. આજનો સૂર્યોદય સાતને પંદર મુંબઈ, સૂર્યાસ્ત છ ને છવ્વીસ મુંબઈ. આજનો રાહુકાળ સત્તરને ત્રણથી અઢારને સિત્યાવીસ. ચંદ્ર વૃશ્ચિક રાશિ, ધન રાશિ આઠને પચીસ સુધી. આજે જન્મેલા બાળકની રાશિ સવારે આઠને પચીસ સુધી વૃશ્ચિક રહેશે, ત્યારબાદ ધનુ રહેશે. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. નક્ષત્ર જ્યેષ્ઠા મૂળ આઠને પચીસ સુધી જ્યેષ્ઠા, ત્યારબાદ મૂળ રહેશે. ચંદ્રવાસ ઉત્તર પૂર્વ આઠને પચીસ, સવારે આઠને પચીસ સુધી પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક, ત્યારબાદ ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. દિવસના ચોઘડિયા: ચલ આઠને ઓગણચાલીસથી દસને ત્રણ સુધી, લાભ દસને ત્રણથી અગિયારને સિત્યાવીસ સુધી, અમૃત અગિયારને સિત્યાવીસથી બારને એકાવન સુધી, શુભ ચૌદને પંદરથી પંદરને ઓગણચાલીસ સુધી. આજના રાત્રિના ચોઘડિયા: શુભ અઢારને સિત્યાવીસથી વીસને ત્રણ સુધી, અમૃત વીસને ત્રણથી એકવીસને ઓગણચાલીસ સુધી, ચલ એકવીસ ઓગણચાલીસથી ત્રેવીસને પંદર સુધી, લાભ છવ્વીસ સિત્યાવીસથી અઠ્યાવીસને ત્રણ સુધી, શુભ ઓગણત્રીસ ઓગણચાલીસથી એકત્રીસ પંદર સુધી. આજનું રાશિ ભવિષ્યફળ. મેષ રાશિ, અલ અને ઈ, ધાર્યા કામ પાર પાડી શકો, હકારાત્મક વિચારોથી લાભ થાય, દિવસ પ્રગતિકારક રહે. વૃષભ રાશિ, બ અને ઉ, ધીમી ધીમી પરિસ્થિતિ તરફેણમાં આવે, આગળ વધવાની તક મળે, દેવી સહાય પ્રાપ્ત થાય, શુભ દિવસ. મિથુન રાશિ, ક છ ગ, આંતરિક સંબંધોમાં સારું રહે, મતભેદ નિવારી શકો, વડીલોની સલાહ ધ્યાન પર લેવી જરૂરી બને. કર્ક રાશિ, ડ અને હ, નિયમિત જીવન પદ્ધતિથી આગળ વધશો તો સફળતા મળશે. રોજનીશી લખવાની ટેવ કામ લાગશે. ભૂતકાળ પરથી શીખવું જરૂરી જરૂર પડે.
સિંહ રાશિ મ ટ. વિદેશ જવા ઈચ્છતા કે ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છતા મિત્રોને સારી તક પૂરી પાડતો દિવસ. સ્ત્રી વર્ગને પણ સારું રહે. કન્યા રાશિ પ ઠ. પરિવાર સાથે આનંદ માણી શકો. દિવસ નવી વ્યક્તિઓને ઉત્સાહપૂર્વક મળી શકો. દિવસ લાભદાયક રહે. તુલા રાશિ ર અને ત. નવા કાર્યમાં ઈશ્વરી સહાય મળે. વિચારોમાં નવીનતા આવે. રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો. વૃશ્ચિક રાશિ ન ય. તમારા શોખ માટે સમય ફાળવી શકો. મનથી હળવાશ અનુભવી શકો. આગળ વધવાની તક પ્રાપ્ત થાય. ધન રાશિ ભ ભ ધ ઢ. જીવનમાં નવા પરિવર્તનનો પવન ફૂંકાતો જોવા મળે. તમારી પ્રતિભામાં વૃદ્ધિ થાય. કાર્યની સરાહના થાય. શુભ દિવસ. મકર રાશિ ખ જ. બીજાની ચિંતા ના કરતા સ્વયં પર ધ્યાન આપવું. ખર્ચ પર અંકુશ રાખવો. નેગેટિવ વિચારો ટાળવા સલાહ છે. કુંભ રાશિ ગ શ શ શ. મિત્રો સાથે આનંદ માણી શકો. ગમતી પ્રવૃત્તિ કરી શકો. અચાનક કોઈ તક ઊભી થતી જણાય. મીન રાશિ દ ચ ઝ થ. વેપારી વર્ગને લાભ થાય. સ્ત્રી વર્ગને મધ્યમ, નોકરિયાત વર્ગને સારું રહે. ઈચ્છિત પરિણામ પ્રાપ્ત કરી શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.